હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે ફેમિલી તમે બધા મજામાં હશો અને સ્વાગત છે સ્વાગત છે સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ફેમિલી, અત્યારે દુકાને જાઉં છું અને સવારના વાગ્યા છે સાત. તો ફેમિલી, આજે તમને ગણપતિ દાદાના દર્શન કરાવવાના છો, તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ સુધી. અને તો બસ ફેમિલી, હવે જાઉં છું દુકાને. તો ચાલો ફટાફટથી જાઉં છું હવે દુકાને. તો ફેમિલી, મેં જેમ તમને વાત કરી હતી કે હું તમને એડવર્ટાઈઝના બોર્ડ દેખાડીશ, પણ અત્યારે બોર્ડ હજી લાગ્યા નથી ફેમિલી. તમે જોઈ શકો છો, એક જ બોર્ડ લાગ્યું. હા, એક જ લાગ્યું છે. બધા લાગે ને ત્યારે તમને બહારથી દેખાડું છું ફેમિલી. તો ફેમિલી, તમને જેમ કીધું હતું એમ કે આપણે આવી ગયા છીએ દાદાના દર્શન કરવા. તમે જોઈ શકો છો ગણપતિ બાપાની મૂર્તિ અને આયા નાના કૃષ્ણ ભગવાન છે. કૃષ્ણ ભગવાન નથી, ગણપતિ દાદા છે. કૃષ્ણ ભગવાનની જેમ ઊભા છે. તો ફેમિલી, આ રીતે છે કંઈક ગણપતિ દાદાનું મંદિર બનાવ્યું છે. ઉપર પણ જોઈ શકો છો ઝુમ્મર. તો ફેમિલી, દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ ઘરે જમવા માટે, કેમ કે હવે બપોરના એક વાગી ગયો છે ફેમિલી. તો ચાલો, હવે તમને જેમ કાલે મેં કીધું હતું એમ કે દાદાના દર્શન કરાવીશ, તો દર્શન થઈ ગયા છે ફેમિલી અને જાઉં છું ઘરે. ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો છું અને રિશ્વાબેનને માટે છે ને આ ફ્રૂટ લઈ આવ્યો હતો.
આ હું લાવ્યા છો? હું નહીં, મને ઓલું ખાવું છે.
શું ખાવું છે? મોસંબી?
હા હા,
મોસંબી ખાવું છે? તો એને ફ્રૂટ જ કહેવાય બધું. મોસંબીને એપલ લઈ આવ્યો હતો ફેમિલી. હે, શું ખાવું છે
સંતરું ખાવું છે. નો નહીં આવ્યું.
બેટા? સંતરું અત્યારે નથી આવતું, અત્યારે મોસંબી આવે છે.
મને છે.
સંતરું આવે ને ત્યારે તારા માટે લઈ આવીશ, ઓકે?
ઓકે.
તો ચલો ફેમિલી.
પપ્પા, આ દેખલો હું છે.
હા ફેમિલી, જમવામાં શું છે ને આપણે જોઈ લઈએ. ઓ, જમવામાં તો કાંઈ છે નહીં,
છે ને કંઈક.
કંઈક છે, કંઈક છે. શું છે, શું છે, શું છે, શું છે? હે, કુછ નહીં ઇધર તો.
વાટકામાં કંઈક છે. નહીં, વાટકામાં કંઈક છે.
ફેમિલી, જમવાનું બનાવ્યું નથી કે શું? ચાય કાંઈ જમવાનું તો છે ને, ખાલી છે.
વાટમાં
જો, આમાં તો છાશ છે અને આની અંદર તો દૂધ છે અને આમાં ફેમિલી ખાલી છે. ફેમિલી, જમવાનું બનાવ્યું કે નહીં ખબર જ નથી પડતી.
બનાવ્યું છે ગુવારનું શાક.
તો ક્યાં છે?
ખબર
ફેમિલી ખબર નથી, હવે ગોતવું પડશે. અહીંયા નથી, ખબર નહીં ફેમિલી શાક ક્યાં મૂક્યું છે. રિશ્વા ગોતે છે.
આયા નથી બાકી.
હા, ને આઈ નથી. ચલો ફેમિલી, હવે ગોતીને જમી લઈએ, કેમ કે ભૂખ લાગી છે.
મને ખાવું છે.
ફટાફટથી જમી લઈએ ફેમિલી, અને મળું તમને હવે જમીને સીધો.
देखो गाइस, पापा ने खोल दिया है, आपको दिखाती हूँ पानी में ना सकते ऐसे करो, बस बस बस।
બસ બસ બસ.
देखो जादू है ना।
જો ફેમિલી, જાદુ હોય ને.
हाँ, अब इसको मीठा मीठा है,
ચલો ફેમિલી, તો હવે રીશ્વાને શરબત મિક્સ કરી દઈએ અને એ શરબત પી લે ને અમે જમી લઈએ, કેમ કે ભૂખ લાગે ને.
मीठा है।
જો ફેમિલી, ગરમી કેવી થાય છે અને પંખો કોઈ માણસ શરૂ નથી કરતા. એ અમારા ભગવાન, એ પંખો ન શરૂ કરે, એ ત્યાં બેઠા હતા ને એટલે હવે શરૂ થયો. જો ફેમિલી, તો ચલો ફેમિલી, હવે જમી લઈએ ફટાફટથી.
मम्मा मजा।
જો ફેમિલી, આની નીચે શાક હતું, આપણે ગોતી ગોતીને થાકી જાય તોય ન મળે ફેમિલી. આ બધા છુપા રુસ્તમ છે. ચલો ફેમિલી, હવે જમી લઈએ.
इसमें कौन सा कलर है बताऊं?
હા બતાવો.
इन ए, ए, पीला, ए, ऑरेंज, ए वाइट, ए ए ब्लू, ए ए हरा।
ઓરેન્જ, વ્હાઈટ, હા હરા, રેડી.
और डंडी डंडी भी डंडी भी और वाइट है।
તો ફેમિલી, અત્યારે હવે દુકાન વધાવી અને હવે જાઉં છું ઘરે. અને તમે જોઈ શકો છો કે અહીંનું વાતાવરણ કંઈક આવું છે. ગણપતિ દાદા બેઠા છે સામે, તમને દેખાડું. આ નાઇટનો નજારો છે ફેમિલી, રાતનો નજારો તમે જોઈ શકો છો ફેમિલી. તો ચલો ફેમિલી, હવે જાઉં છું ઘરે. તો ફેમિલી, અત્યારે ઘરે પહોંચી ગયો છું અને પહેલા તો જય ચામુંડામાં આવીને પહેલા માતાજીના દર્શન કરી લેવાના ફેમિલી. અને રોટલો છે, પછી છે રીંગણાનું શાક. વાહ ફેમિલી વાહ, આજે મજા આવી જાય જમવાનું, રીંગણાનું શાક ને રોટલો, વાહ મજા આવી જાય. તો ચલો ફેમિલી, હવે જમી લઈએ ફટાફટથી. અને અત્યારે ફેમિલી તમને કહું કેટલા વાગ્યા છે, જો દસ વાગી ગયા ફેમિલી, દસ વાગી ગયા. ભૂખ લાગે ને ફેમિલી, હવે જમી લઈએ ફટાફટ.
સબ્જી બેંગનનું બનાવ્યું છે.
એ ફેમિલી રિક્ષા શું કહે છો?
સબ્જી બનાવવા સબ્જી કો આલુની આલુની કોબી અને આલુ અને બેંગન, આલુ નહીં, આલુ અને કોબી બનાવ્યું.
બેંગન, હા રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે ફેમિલી અને રોટલો છે. તો ચલો ફટાફટથી જમી લો ફેમિલી. અને બહુ ગરમી થાય છે ફેમિલી, ચાલીને આવ્યો અને એક તો વરસાદ જેવું વાતાવરણ છે ને તો બી ગરમી થાય છે ફેમિલી, બહુ એટલે બહુ. ચલો ફેમિલી, હવે ફટાફટથી જમી લઉં, મારી વાતો નકર ખૂટશે જ નહીં. ચલો ફેમિલી જમી લો, મળું તમને થોડી વાર રહીને. તો ફેમિલી અત્યારે છે ને બીજા એક ગણપતિ દાદાએ દર્શન કરવા આવ્યા અને તમને પણ દર્શન કરાવું છું ફેમિલી. જો આવું લાઇટિંગ વાઇટિંગ કર્યું છે ફેમિલી.
તો ફેમિલી, આપણે દર્શન કરી લીધા છે. હવે વિચાર છે કે બીજા એક ગણપતિ દાદા છે ત્યાં જવાનો, તો જાઓ તો તમને બી દર્શન કરાવું. તો ફેમિલી, અત્યારે આયા બીજા ગણપતિ દાદાએ દર્શન કરવા આવ્યા, તમને બતાવું કે જુઓ ફેમિલી, જય Ganpati Bappa.
આ કીડા મકોડા છે, મકોડા છે.
હા, મકોડા આવ્યા છે. જય ગણપતિ દાદા. તો ફેમિલી, અત્યારે અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા હતા. અહીંયા બી એક ગણપતિ દાદા તમે જોઈ શકો છો, જે તમને મેં વિડીયોમાં દેખાડ્યા. ગણપતિ દાદાના દર્શન કર્યા આપણે અને હવે જઈ ઘર બાજુ. તમે જોઈ શકો છો લાઇટિંગ બાઇટિંગ ફેમિલી જોરદાર છે. તો ફેમિલી, જમીને ફટાફટથી અમે ગયા હતા અને દાદાના દર્શન કરી આવ્યા. હવે કાલે પાછું જવાનું છે બીજી જગ્યાએ દર્શન કરવા, તો વિડીયોમાં કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં.
એ એ હું મોઢું લાવીશું, પછી ઝાડુ ઓલું હતું તે કરાવીશું, પછી હાર પહેરાવ્યું હતું એને, પછી બીજું Ganpati Bappa હતું.
હા, ઓકે ઓકે, ચલો બાય બાય કહીજો બધાને.
હમ કે બાય, તું પ્લીઝ લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હા.
તું.